SURAT ની ભેસ્તાન પોલીસે બાતમીના આધારે રિક્ષામાં પેસેન્જરોને બેસાડી મોબાઈલ સહિત કિંમતી સામાનની ચોરી કરતા રીઢા મોબાઈલ ચોરને ઝડપી પાડી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. SURAT શહેરમાં રિક્ષામાં પેસેન્જરોને બેસાડી આગળ પાછળ બેસવાનું કહી પેસેન્જરોના મોબાઈલ તેમજ કિંમતી સામાનની ચોરી કરતી ગેંગને પકડી પાડવા તેમજ આવા ગુનાઓ બનતા અટકાવવા POLICE કમિશનર અજયકુમાર તોમરે ભેસ્તાન પોલીસને સૂચના આપી હતી. જે અન્વયે ભેસ્તાન POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર HM ગઢવીના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન વિસ્તારમાં બનતા ગુનાઓ અટકાવવા તથા અગાઉ નોંધાયેલ વણશોધાયેલ ગુના શોધી કાઢવા તથા શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા સારું સર્વેલન્સ POLICE ટીમ કામે લાગી હતી. તે સમયે POLICE કોન્સ્ટેબલ મહેશભાઈ રણછોડભાઈ તથા POLICE કોન્સ્ટેબલ જતીનકુમાર પ્રવીણચંદ્ર તથા હેડ કોન્સ્ટેબલ દિલુભાઈ નકુભાઈને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળી કે રાંદેર POLICE સ્ટેશનમાં રિક્ષામાં પેસેન્જરોને બેસાડી ચોરી કરવાનો ગુનો નોંધાયો છે. તે ઈસમ સનામિલ ચાર રસ્તા પાસેથી પસાર થનાર છે, જેમાંથી ડ્રાઈવર સીટ પર બેઠેલા ઈસમે લાલ કલરનું અડધી બાયનું ટી શર્ટ તથા બ્લેક પેન્ટ તથા પાછળ બેઠેલા ઈસમે આખી બાયનું બ્લેક ટી શર્ટ તથા બ્લુ કલરનું ટ્રેક પેન્ટ પહેરેલ છે. મળેલી માહિતીના આધારે પોલીસે બે આરોપીની ધરપકડ કરી રિક્ષા તેમજ મોબાઈલ કબજે લીધા હતા.